સમાચાર મહેસાણા કલેક્ટર કચેરીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સામાન્ય રીતે અરજીઓ અહીં આવતી હોય છે, પરંતુ મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીને એક જ દિવસમાં સો જેટલી અરજી મળતા પોલીસને પોલીસની મદદ લેવી પડી. વાત એવી છે કે મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીને એક જ દિવસમાં મહેસાણા શહેર અને તાલુકામાં પડતર જમીન પર પ્લોટ ફાળવવાની સો જેટલી અરજી મળી છે. નિયમ મુજબ તો પ્લોટ ફાળવવા માટેની અરજી કલેક્ટર કચેરીને મોકલવાની નથી હોતી. ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા પંચાયત અને શહેરી વિસ્તારમાં નગરપાલિકાને કરવાની હોય છે. તેમ છતાં નોટરી સાથેની એકસાથે સો અરજી આવતા મોટા ષડયંત્રની શંકા સેવાઈ રહી છે. એકસાથે સો લોકોએ આવી અરજી કેમ કરી, કોણે અરજી કરાવી, આવી અરજી કરવા પાછળનું કારણ શું તે જાણવા પોલીસને તપાસ સોંપાઈ છે. કોઈ ચોક્કસ વ્યક્તિ પ્રશાસનને હેરાન કરવા અથવા ગરીબ લોકોને ગેરમાર્ગે દોરી આવી અરજીઓ કરી રહી હોવાનું મનાઈ રહ્યું છે.
અ, ગામતળના પ્લોટ માટેની અરજીઓ સડનલી ચાલીસથી પચાસ અરજીઓ આવવા માંડી. તો જે અરજીઓ કલેક્ટર કચેરીને સંલગ્ન નથી, જિલ્લા પંચાયતને લગતી બાબત છે ગામતળના પ્લોટની માગણી માટેની, તો અત્રેને અરજીઓ આવતી હતી, વધારે પ્રમાણમાં આવતા તપાસ કરી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ધ્યાને મૂક્યું કે કોઈ ગરીબ લોકોને ગેરમાર્ગે દોરી અને આવી અરજીઓ કરાવે છે, તેની તપાસ કરો. તપાસમાંથી બહાર આવે કોઈનો હેતુ શું છે અ, અરજીઓ કરાવવા પાછળનો, એને આધારે આપણને આગળની કાર્યવાહી, અ, ફોજદારી શું કરવું એ ધ્યાને આવે.